સૌ મિત્રો જય સોમનાથ. ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 19/4/2025 ને શનિવાર, ચૈત્ર વદ છઠ તિથિ છે. આજના જે છઠને આજે ગ્રીષ્મ ઋતુનો આરંભ થાય છે. આજથી આજના દિવસે ગ્રીષ્મ ઋતુ, ગરમીની શરૂઆત થઈ જશે. આજના દિવસે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે છઠ. આ છઠ તિથિ આજે સાંજે 6:23 પૂર્ણ થઈ જાય. ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની સાતમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે મૂળ. મૂળ નક્ષત્ર આજે સવારે 10:21 પૂર્ણ થઈ જાય છે. આ મૂળ નક્ષત્રમાં જેનો જન્મ છે તેણે ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરીને કાર્ય કરવું જોઈએ. એના પિતાએ 10-11 દિવસ સુધી એનું મુખ ન જોવું જોઈએ. 11મા દિવસે કાંસાની વાડકીમાં ચોખ્ખું ઘી લઈ એમાં મુખ જોવું જોઈએ અને પછી પ્રત્યક્ષ મુખ જોઈ શકે છે. તો બાળક પણ સુખી થાય અને પિતા પણ સુખી થાય, માતા પિતા પણ, પરિવાર પણ સુખી થતો હોય છે. આજના દિવસે સવારે 10:21 પછી જે બાળકનો જન્મ થાય એનું નક્ષત્ર ગણાય છે પૂર્વષાઢા. આજે જે બાળકનો જન્મ થાય એનો યોગ ગણાય શિવ. શિવ યોગ આજે આખો દિવસ રહેશે ને આવતીકાલે મળશે કે 52 મિનિટે પૂર્ણ થશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે વણિજ. વણિજ કરણ આજે સાંજે 6:23 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વિષ્ટિકરણ ગણાશે. આ વિષ્ટિકરણમાં પણ જન્મ હોય તો ચોક્કસ પૂજા વિધિ કરી લેવી. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે ધન. ધન રાશિ અક્ષર આવે છે ભ ફ ત. ધન રાશિનો સ્વામી ગુરુ ગણાય છે. આ ધન રાશિ આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય બધાની રાશિ ધન ગણાશે. આ ધન રાશિ 20 તારીખે સવારે, 20 તારીખે સાંજે 6:05 પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોનો જન્મ થાય બધાની રાશિ ધન ગણાય. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. એમાં જેનો પણ જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ, જેથી કરીને જીવન સરળ બની જાય. જીવનનો ભાર ઉતરી જતો હોય છે, એટલે જીવનમાં બીજા કોઈ કાર્યની અંદર એને તકલીફ પડતી નથી. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે. પરંતુ આજના દિવસે આજનું સુકન કરી લો. આજનું સુકન કરી લેશો તો જીવન સરળ બની જશે. આજના દિવસે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જરૂર છે, કોઈ નવો વેપાર ધંધો ચાલુ કરવા જઈ રહ્યું છે, આજે કોઈ જાન લઈને જઈ રહ્યું છે, આજના દિવસે કોઈ વિદેશની યાત્રા માટે જઈ રહ્યું છે, આજના દિવસે કોઈ ધર્મક્ષેત્રની યાત્રા માટે જઈ રહ્યું છે, કોઈનું ઓપરેશન હોઈ શકે, કોઈની ડિલિવરી, કોઈની છઠ્ઠીની પૂજા, કોઈ રમતગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, કોઈની સગાઈ હોઈ શકે, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તો એ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ આજે ઘરેથી નીકળતી વખતે આજનું સુકન કરીને નીકળજો તો કાર્યમાં સારી સફળતા મળી શકે છે. આજના દિવસે આમ તો ઘરેથી નીકળો છો તો વડીલ વૃદ્ધ જે વ્યક્તિ હોય ઘરમાં ઉંમરલાયક તેને વંદન કરીને નીકળો. પિતૃના ફોટાને પગે લાગીને નીકળો. ઘરમાં દેવસ્થાનમાં વંદન કરીને નીકળો.
આજના દિવસે ભગવાનને પ્રાર્થના કરીને કહેવાનું કે મારા કાર્યમાં મારી સાથે રહેજો. આજે ભિક્ષુકને ભોજન કરવાનું, જરૂરિયાતમંદ વ્યક્તિને મદદ કરવાથી શનિદેવ પ્રસન્ન થાય છે. શનિદેવને પ્રસન્ન કરવા માટે સૌથી સીધો સરળ ઉપાય છે સેવા કરો, તો શનિદેવ ખૂબ પ્રસન્ન થાય છે અને ખૂબ લક્ષ્મીની પણ પ્રાપ્તિ કરાવે છે. લક્ષ્મી એટલે સુખની પ્રાપ્તિ થાય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય તમે કરવા માંગો છો તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે. જે સમયગાળા દરમિયાન તમે ઇન્ટરવ્યૂ વગેરે આપવા માટે, છઠ્ઠીની પૂજા, નોકરી, ડિલિવરી, આ બધા કોઈ પણ કાર્ય તમે કરવા માંગો છો તો આ સમયગાળા દરમિયાન કરી શકો છો. આજે સવારે 7:30થી 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. બપોરે 12થી સાંજે 4:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. સાંજે 6થી સાંજે 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે રાત્રે 9થી આવતીકાલે મળસ્કે 1:30 સુધીનો સમય શુભ રહેશે. આવતીકાલે સવારે 4:30થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તો સારી સફળતા મળી શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો 9 દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી. પણ આ સમયગાળા દરમિયાન આજે સવારે 10:21 સુધીમાં કોઈ પણ કાર્યની ખરીદી કરી શકાય, કોઈ પણ વસ્તુની ખરીદી કરી શકાય, કોઈ પણ કાર્યનો આરંભ કરી શકાય, વેચાણ કરી શકાય છે, પાર્ટનરશીપ ચાલુ કરી શકાય છે. આ સમયગાળા દરમિયાન તમને જો કોઈ જીવન સાથી મળી જાય છે તો આ જીવન તમારી સાથે અદ્ભુત આકર્ષણ સાથે અને પૂરા વિશ્વાસ સાથે જીવી શકશે અને તમને દરેક પ્રકારની આશાઓ પણ પરિપૂર્ણ થશે. જેની કુંડલીમાં બે લગ્નના યોગ હોય છે આજે, તે લોકો લગ્ન જો કરે તો એ લોકોનું લગ્ન જીવન ડિસ્ટર્બ થતું નથી, એનું ફળ બદલાઈ જશે. આજના દિવસે મંગલસૂત્રની ખરીદી કરવા માટે પણ ઉત્તમ દિવસ છે. આજના દિવસે પતિનું આરોગ્ય સારું રહે એના માટે મંગલસૂત્રની ખરીદી કરવાનું બહુ મહત્વ હોય છે. આજના દિવસે નવસ્ત્ર ધારણ કરવાથી આધ્યાત્મિકતા વધશે, તમને ભગવાન પ્રત્યે, ધર્મ પ્રત્યે પોતાને પ્રેમ જાગશે અને જે ધર્મને પકડીને ચાલે છે ને એ જ સુખી થતા હોય છે. તો આવું બધું જે ફળ છે એ આજે તમને સવારે 10:21 સુધીમાં મળે. પરંતુ આજે સવારે 10:21થી લઈ આવતીકાલે સવારે 11:49 સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો મળવાની શક્યતા બિલકુલ નથી. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્યનો આરંભ કરી શકો, ખરીદી કરી શકો, વેચાણ કરી શકો, કરી શકાય છે. પરંતુ તમારી પર જવાબદારી ખૂબ વધી જશે. આજે તમે જે કાર્યનો આરંભ કરો એની જવાબદારી બધી તમારા પર આવી જાય છે. એટલા માટે આજે કોઈ એવા કાર્યો હોય કે જેમાં ખૂબ જવાબદારી વધી જવાથી ઘણી બધી તકલીફો આવતી હોય તેવા કાર્યોનો આરંભ ન કરશો આજે. આજના દિવસે આમ તો આઝાદી માટે જાણીતું દિવસ નક્ષત્ર છે, જાણીતું સમય ગણાય આજનો. આઝાદી માટે એટલે દરેક જણા એવું જ માનતા હોય કે જેલમાંથી આઝાદી મેળવવા, એ પણ ખરું.
પણ તમે કોઈ રોગથી પીડાતા હોય, કોઈ ભયથી પીડાતા હોય, કોઈ પ્રકારની મારણ તારણ મંત્ર તંત્રથી પીડાતા હોય, અથવા તમે કોઈ રોગની અંદર ફસી ગયા છો, અથવા કોઈ જગ્યા પર સીમા બંધન થઈ ગયું છે, વગર કારણે તમે જેલમાં મુકાઈ ગયા છો, આવા કોઈ પણ પ્રકારના બંધનો તમને આવી ગયા હોય, એમાંથી મુક્ત થવા માટે જો આજે પ્રયત્ન કરવામાં આવે તો એમાંથી જલ્દીથી જલ્દી આઝાદી મળતી હોય છે. માટે આજના દિવસે આઝાદી મેળવવા માટે ઉત્તમ છે. આજના દિવસે લગ્ન માટે સારું છે, પરંતુ આ નક્ષત્રમાં પહેલી વાર છોકરી પોતાના પિયરથી સાસરે જાય લગ્ન બાદ તો આખું જીવન એને તબિયત બગડતી જ રહેશે. માટે આજના દિવસે કોઈ પણ દીકરીના લગ્ન થયા છે એ લોકો લગ્ન કર્યા પછી આજે પહેલી વખત સાસરે ન જવું જોઈએ. લગ્ન થયા પછી પિયર આવ્યા હોય પિયરથી પછી સાસરે આજે ન જવું જોઈએ. આજના દિવસે ઇન્ટરવ્યૂ આપવા માટે શ્રેષ્ઠ દિવસ છે. આજના દિવસે પશુની ખરીદી કરવા માટે પણ શ્રેષ્ઠ દિવસ છે. આજે નવસ્ત્ર ધારણ કરવાથી ઘરમાં જે સ્ત્રીઓ હોય છે તેના તરફથી માંદગીની ફરિયાદ આવતી હોય છે. ભાઈઓ માટે સારું છે, આજે નવસ્ત્ર ધારણ કરે તો જેના લગ્ન નથી થયા એ લોકો માટે સારી ગુણિયલ સારા સંસ્કારવાળી કન્યા જોવા જવાનું થઈ શકે છે. દસ્તાવેજ ઉપર સાઇન કરવા માટે યોગ્ય દિવસ નથી. ચાંદલા વિધિ કરવા માટે મધ્યમ દિવસ છે. તો આવું ફળ જે છે આજે સવારે 10:21થી લઈ આવતીકાલે સવારે 11:49 સુધીમાં તમને પ્રાપ્ત થાય. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસન માસોત્તમ પરમ પવિત્ર ચૈત્ર માસે શુભે કૃષ્ણ પક્ષે ષષ્ઠમ્યાયામ મંદવાસન વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ.
મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજા વાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિ વાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.